હવે આવી ગયા છીએ મંદિર ઉપર, ગબ્બર ઉપર. આ વ્યૂ છે. હજી તો આપણે અહીંથી જવાનું છે અને હું તમને બતાવો, આ છે ગબ્બર ઉપરનું મંદિર. તો ચલો, આપણે હવે ડાયરેક્ટ અહીંથી દર્શન જ કરવાના છે, તો આપણે દર્શન કરી લઈએ અને પછી હું તમને ફૂલ વ્યૂ બતાવી દઉં છું. તો બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગની અંદર. આ છે મંદિરનો ફૂલ વ્યૂ. જ્યોતના તમે દર્શન કરી શકો છો. આ છે જ્યોતના દર્શન અને આ છે મંદિરનો વ્યૂ. કેટલા માઈ ભક્તો આવે છે અહીંયા આગળ અને આવી રહ્યા છે. તો આપણે આવી ગયા છીએ, તો હું આગળ જઈને ફૂલ વ્યૂ બતાવું છું તમને. બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગની અંદર. આ કંઈક નવું દેખાયું. ચલો તો આગળ હવે ફૂલ વ્યૂ બતાવું તમને, તો આપણે દર્શન કરી લઈએ. આ છે મંદિર ઉપરનો ફૂલ વ્યૂ, તમને બતાવું, બહુ જોરદાર છે. અને અત્યારે અહીંયા હવન બી ચાલી રહ્યો છે, તો હવનનો બી તમને બતાવીશું. અહીંયા આગળ હવન ચાલે છે. અને આ છે ગાઈસ મંદિરનો ફૂલ વ્યૂ. માં જય અંબે. તો બોલો જય અંબે માં, જય અંબે માં. આ છે વ્યૂ. પબ્લિક બી બહુ છે અહીંયા, માઈ ભક્તો. તો જોતા રહો બ્લોગ વિડીયો. બહુ મસ્ત વ્યૂ છે અહીંયા આગળ ગબ્બરનો. તમને ઘરે બેઠા બેઠા જ દર્શન થઈ જશે બધાને. અમે તો અહીંયા આગળ આવીને દર્શન કરે છે, પણ તમે અહીંયા ઘરે બેઠા બેઠા દર્શન કરી લો અને તમે બી આવજો, બહુ મજા આવશે, બહુ સુકૂન મળશે અહીંયા આગળ અને બહુ મજા આવે ગાઈસ. મંદિરનો વ્યૂ તમે દેખો ખાલી, જોરદાર વ્યૂ છે અહીંયા આગળ. જય મા અંબે. વ્યૂ છે, અહીંથી દર્શન કરવાનો જગ્યા છે અને આ છે વ્યૂ મંદિરનો ફૂલ, તમે જોઈ શકો છો. બધા ભક્તો કેટલા છે. તો આવા ને આવા બ્લોગ જોવા માટે અમને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને નવા ને નવા બ્લોગ જોતા રહો અને નવું ને નવું બધું જોતા રહો ઘરે બેઠા બમ્પર ઓફરમાં. તો બહુ મજા આવશે. ટાઈગર બી જિંદા. આ છે અહીંનો વ્યૂ. ફોટોગ્રાફી માટે અહીંયા જગ્યા છે. તો મળીએ હવે આગળ. જય ઓખની જય, કી જય. તો બોલો અંબે માત કી જય.
ચાલો, હવન બી ચાલુ જ છે. તો ચલો મિત્રો, હવે મળીએ આગળનો વ્યૂ કંઈક દેખીએ, એટલે આપણે આગળ મળીએ. અને આ છે મહાકાળી માનું મંદિર લાગે છે આર્યું આ. હા, કાલ ભૈરવનું મંદિર છે, ભૈરવ દાદાનું લાગે છે આર્યું મંદિર. જોઈ શકો છો, બહુ મસ્ત મંદિર છે ને મંદિરના અંદરનો વ્યૂ છે. તો બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. તો હવે જઈએ આપણે આગળ. ફાઇનલી આપણે હવે દર્શન કરી ઉપર ગબ્બર ઉપર ને હવે આપણે પાછા ઉડન ખટોલાની અંદર આવી ગયા હતા રોપવેની અંદર. હવે નીચેનો વ્યૂ આ ટાઈપનો હવે, અને હવે આપણે જઈશું આની અંદર બેસી જઈશું, પાછા નીચે જઈશું આપણે. તો હવે મળીએ ડાયરેક્ટ નીચે જઈને, યા તો વચ્ચેથી પાછો બ્લોગ બનાવીએ અને પાછું બતાવીએ તમને. બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. આપણે હવે વચ્ચે આવી ગયા છીએ. બહુ જોરદાર નજારો છે યાર. ધુમ્મસ તો દેખો તમે ખાલી, ધુમ્મસ કેટલું યાર, ધુમ્મસ કેટલું જોરદાર છે ખાલી તમે જુઓ તો ખરા. બહુ જોરદાર ધુમ્મસ છે ખાલી. અહીંયા આગળનો ધુમ્મસનો વ્યૂ તમે દેખી શકો છો. અને આ છે પાછળનો વ્યૂ જે આપણે હમણાં રોપવેમાં બેસીને આયા એનો. તો દેખતા રહો. હવે આપણે નીચે ઉતરીએ એના ઉપર ચડે છે, તો એ બી દર્શન કરે. તો બોલો જય અંબેમાં. હવે આપણે જઈશું નીચે અને આ છે વ્યૂ જોઈ લો. અને આ છે નીચેનો વ્યૂ યાર, બહુ ખતરનાક વ્યૂ છે. અહીંયા આગળનો જોરદાર વ્યૂ છે, જોઈ લો ખાલી વ્યૂ તો તમે જુઓ ગાઈસ, બહુ મસ્ત વ્યૂ છે, જોઈ લો. પેલો ગેટ છે આપણે જે આવ્યા હતા એ બહુ મસ્ત છે વ્યૂ અહીંનો, જોઈ લો. હા, ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. એ ગયું પેલા કે એ ગયું. <laughs> હવે આવી ગયા આપણે.
This is the ધબડકો.
હા, ધબડકો અહીંથી ચડવાનો હોય ઉપર ગબ્બર ઉપર. આપણે રાત્રે ચડ્યા હતા એટલે ગાઈઝ અત્યારે નહીં ચડ્યા, કેમ કે રાત્રે ચડ્યા હતા એટલે હવે અત્યારે મેં કીધું રોપવેમાં બેસીને આપણે જઈએ. તો આ પણ વ્યૂ તમને બતાવીએ જોરદાર. તો બહુ મસ્ત વ્યૂ છે અહીંથી ચડવાનો. હાય, જોરદાર વ્યૂ છે. પેલી બાજુ હજુ રસ્તો બને છે ચડવા માટેનો, એટલે એ સાઈડ હાલ બંધ છે. તો ચલો મિત્રો, હવે મળીએ આપણે નીચે જઈને. તો ચલો મળીએ આપણે નીચે જઈને. તો ગાઈઝ હવે આપણે નીચે ઉતરી અને અહીંયા આવી ગયા હતા. તો આ વ્યૂ જોરદાર છે. અહીંયા આગળ ફૂલ ઝાડ ઉગ્યા છે, બહુ મસ્ત વ્યૂ છે અહીંનો, જોઈ લો.
આ વ્યૂ છે. પેલો રહ્યો ગબ્બર. હવે આવી ગયા દર્શન કરીને, તો હવે ફાઇનલી ગાઈઝ આપણે દર્શન બીજા કરી લીધા છે. તો ચલો હવે આપણે જઈશું બહાર. બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ વ્લોગની અંદર. આપણે હવે અંદર કેન્ટીનમાં આવી ગયા હતા. અહીંયા આગળ રોપવેમાંથી ઉતરીને ચાલતા જતા અહીંયાનો વ્યૂ આવો છે કંઈક. હા, જોઈ શકો છો અહીંયા આગળ કંઈક ગેમ સેન્ટર બી છે કે બે બોલના 150 રૂપિયા અને ચાર બોલના 200 રૂપિયા. અને આની અંદર નાખવાનો અંદર અને અંદર જાય તો તમને કંઈક ઇનામ બી આવી રીતે ગિફ્ટ મળે છે અહીંયા આગળ. અને આ વ્યૂ છે અહીંયા આગળનો નીચેનો, બહુ જોરદાર વ્યૂ છે. કેવા લાગે છે ફેમિલી અંદર? તો આવી છે અહીંયા જમવાનું બી છે કેન્ટીનમાં. સામેનો એલઈડીની અંદર વ્યૂ બી ચાલી રહ્યો છે, જોઈ લો. અને આ કેન્ટીનનો વ્યૂ છે, કેન્ટીન છે અહીંયા આગળ. તો આ રીતનો વ્યૂ છે બધો, જોતા રહો. આ ગેમ સેન્ટર છે કંઈક લાગે એવું. તો મળીએ આગળ હવે આપણે કન્ટિન્યુ બ્લોગની અંદર. ને આપણે અહીંયા આગળ કંઈક પેલો આગળ એક ફોટો ક્લિક કરાયો હતો, તો એના ટિકિટ બી આપણે જોઈશું અને આપણે ટિકિટ બતાવીશું એની, તો એ કદાચ આપણને ફોટો બતાવશે તો આપણે એમને આપીએ. આ જે આગળ ફોટો પડાયો હતો ચડતી વખતે એનું છે આ. તો કંઈક આવી રીતે ફોટાના વ્યૂ છે. આપણે ફોટો તમને બતાવી દઈશું હમણાં, કદાચ બતાવે તો. એ ફોટો આપણો આવી ગયો હશે લગભગ, તો અહીંયા જ હશે. આ રહ્યો, જોઈ લો ખાલી
ઝૂમિંગ કરેલી.
જોઈ લો, આ ટાઈપનો છે.
તમારે કયું ચોઈસ રાખવું છે તો તમે રાખી શકો છો.
તો આ ટાઈપનું હતું. આગળ મેડમ કહે છે કે કંઈક આ ટાઈપની અલગ અલગ પ્રિન્ટ છે અને અલગ અલગ ફ્રી પૈસા છે.
એવી અનેકો પ્રિન્ટો તમને
તો ચલો જોઈએ હવે આગળ. ગાઈઝ, હવે આપણે આવી ગયા છીએ બહાર. અંદરથી ફોટા તો લેવા નતા આપણે, કેમ કે આપણે આઈફોનમાં ઘણા ફોટા પાડ્યા એટલે જરૂર નથી એ ફોટાની. અને આ છે નીચેનો વ્યૂ. અહીંયા આગળ બધું મળે છે, કપડાનું કંઈક ડ્રેસ ને બધું. તો આપણે જઈશું હવે નીચે. સૂચના ઢળાવ વાળો રસ્તો છે, એક્ઝિટ અને બહાર આ છે. તો બોલ મારી અંબે, જય જય અંબે. બહુ જોરદાર વ્યૂ છે. નીચે ઉતરીએ અને તો હવે એક્ઝિટ થઈ ગયા આપણે બહાર.
તો હવે મળીએ આગળ બ્લોગની અંદર. બને રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગની અંદર. જ્યાંથી ચડ્યા હતા ત્યાં નીચે આવી ગયા પાછા હવે આપણે બહાર. તો ચલો હવે જઈશું મિત્રો બહાર અને આગળ જે બી તમને હોય તે બધા વ્યૂ બતાવતા રહીશું. તો બના રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. ચલો મળીએ આગળ. તો ગાઈઝ, આપણે ફાઇનલી હવે દર્શન બીજા કરી અને ગબ્બરે દર્શન કરી લીધા, મંદિરે દર્શન કરી લીધા. તો આપણે ગબ્બરથી નીકળ્યા છીએ, હવે જઈશું આપણે ઘરે. તો મળીએ આગળ બ્લોગમાં અને બતાવતા રહીએ આપણે તમને નવું નવું બધા રિટર્નનું બી બતાવીએ આપણે તમને. અને આપણે મંદિરે જઈને લગભગ બ્લોગ પૂરો કરી દેવાનો છે આજે, કેમ કે આ અંબાજી પૂરતો જ બ્લોગ હતો એટલા માટે રિટર્ન આપણે નવા બ્લોગની અંદર મળીએ. તો ચલો હવે આગળ મળીએ થોડા અને પછી તો એન્ડ કરીએ આપણે. પેલું મંદિર અંબાજીમાંનું ફાઇનલી મંદિર બતાવી અને આપણે એ બ્લોગ અહીંયા સમાપ્ત કરીશું. તો ચલો મળીએ આગળ. રસ્તામાંથી આવતા હતા અને આપણે જોયું તો કે વચ્ચે એક વન કવચનું ગાર્ડન ટાઈપનું અંદર છે ને જંગલ બી હશે લગભગ અંદર. તો આપણે પેલા ભાઈ તાકતા હતા હમણાં બાઇક લઈને હેડે રહ્યા કે આ શું કરેલા એ લોકો. તો આપણે હવે અંદર જઈશું અને તમને બતાવીશું. તો આ છે વન કવચનો વ્યૂ. તો ચલો અંદર ટાઈગર છે, રીંછ છે, બધું બધું અંદર જોવા મળશે, વરુણ બરુણ બધું આપણે. તો અંદરનો આવો વ્યૂ છે કંઈક. તો આપણે અંદર હવે જઈએ અને તમને બધું બતાવીએ. અને આપણે આ બધું અહીંયા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા યાત્રાધામ અંબાજી ખાતે તૈયાર કરાયેલ વન કવચનું લોકાર્પણ શ્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલે કરેલું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના વરદ હસ્તે કરવામાં આવેલ છે. અને અતિથિ વિશેષ શ્રી શંકરભાઈ ચૌધરી પણ આમાં હતા, માનનીય અધ્યક્ષ ગુજરાત વિધાનસભા. અને આ બધા અલગ અલગ જે છે બધા એ બી છે આપણે ગબ્બર રોડ અંબાજી. તો આપણે અહીંયા એન્ટ્રી કરવાની છે. પહેલાં અંદર જવું યાર, જંગલમાં જવું તો એન્ટ્રી કરવી પડે, નકર અંદર કોઈ પકડી પકડી લે તો આપણે તો જવાનું. તો આપણે અહીંયા એન્ટ્રી કરાવવાની છે, ભાઈએ કીધું એન્ટ્રી કરવાની છે. તો આપણે એન્ટ્રી કરાવી અને હવે જઈશું અંદર. તો અમે અંદર તમને બતાવીએ. ચલો આગળ મળીએ હવે. પછી આખું મેન્યુ આની અંદર લખવાનું છે, તારીખ, નામ, ગામ, તાલુકો, જિલ્લો, મોબાઈલ, પુરુષ, સ્ત્રી, મેલ, બાળક અને સહી બીજી કરવાની છે. તો આપણે એન્ટ્રી કરી અને હવે આપણે જઈશું અંદર. ચલો તો એન્ટ્રી પાડી દઈએ આપણે. તો એ જ આપણે હવે આ એન્ટ્રી કરી નાખી છે આજની. તો ચલો હવે આપણે એન્ટ્રી કરી નાખી, તો હવે આપણે જઈએ. આપણે હવે એન્ટ્રી કરી નાખી હતી અને બતાવી દીધું બધું. બાકી ભાઈ કે એન્ટ્રી કરીને જતા રહો. મેં કીધું નીકળો તો કઈ રીતે ખબર પડે? તો કે એ ખબર પડી જાય કે તમે તમારે જતા રહો. તો અહીંયા ભાલું જોવા મળી ગયું છે, રીંછ આવી ગયું છે. આપણે જોઈ લઈએ. આ તો સ્ટેચ્યુ ટાઈપનું હતું એટલે વાંધો નહીં, ઓરિજિનલ ના મળે નકર કે પાવળી હાલવા આવ્યા આપણે એવું થઈ જાય. ચલો, જોરદાર વ્યૂ છે. આપણે અહીંયા આગળનો બતાવીએ તમને. બહુ મસ્ત ફરવા લાયક બી જગ્યા છે અહીંયા આગળ, જોઈ લો. વન કવચ અંબાજી, ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આ છે. હવે કઈ બાજુ જવું, આ બાજુ કે આ બાજુ? જે બી બાજુ જવરાતું હશે. નીકળીશું તો આપણે બીજા રસ્તેથી. ચલો, આ રસ્તે જ જઈએ આપણે હવે. તો જઈએ છીએ આગળ. હવે કપલ આવી ગયા અમે, તો તમને બતાવીશું આગળ. તો બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગની અંદર. જોઈ લો. હા, તમે બી આવી જાઓ. પેલા કે બ્લોગ બનાવે છે. આ છે અંદરનો વ્યૂ. મસ્ત કંઈક ફરવા લાયક દેખાય એવું લાગે. અંદર તો વધારે ના જવાય, ન કે પછી આવી ગયા પ્રાણીઓ તો આપણે બની જવું પડે, દોડવું પડે પછી મુઠ્ઠીઓ વાળીને. ઓવે, એટલે અંદર વધારે ના જવાય આમાં. આ છે અહીંનો વ્યૂ. ઉપર છે કે હવે પતી ગયું અહીંથી? ચલો, આપણે જોઈએ તો ખરા કેવું છે અહીંયાથી. વાવ ગાઈસ, જોરદાર છે અહીંનો વ્યૂ. તમે જોઈ લો ખાલી, બહુ મસ્ત વ્યૂ છે અહીંનો. લાકડીઓ હે, પડી ના જાય, તૂટેલી ફૂટેલી ના હોય, નકર લોચા થઈ જાય. બધું હલે તો રૂ હે, પણ કંઈ નહીં, કંઈ ના થાય. આ વ્યૂ છે અહીંયા આગળનો. ચલો, હવે આપણે પેલી બાજુ કંઈ ખાવાનું શું હોય એવું છે આ તો પેલું. ચલો, તો હવે જઈશું આપણે પેલી બાજુ. પેલી બાજુ બી કંઈક છે, તો એ બાજુ જઈએ હવે. તો બને રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગની અંદર. ઉતરવું સંભાળીને ઉતરવું પડે એવું છે. ચલો, તો હવે આપણે એ બાજુ જ પાછા પેલી બાજુ જઈને બતાવીએ આપણે તમને. તો બના રહો અમારી સાથે કન્ટિન્યુ વ્લોગ વિડીયોની અંદર. બહુ મજા આવી ગઈ ગાઈસ, ખરેખર. કોઈ નક્કી નહોતું આવવાનું, હા તો માતાજીનો હુકમ છે ને આપણે આવી ગયા, એટલે બહુ મજા આવી ગઈ. આમ તો અલગ અલગ જાતના વૃક્ષો ઉગેલા છે.
તો આપણે આવી ગયા છીએ હવે પાછા રિટર્ન. તો ચલો આગળ હું તમને બતાવું હવે. તો ગાઈઝ, આપણે આવતા હતા ને આપણને પૈસા દેખાણા ને આપણી ધન રાશિ છે, તો આપણને પૈસા તરત જડી જાય પાછા. તો દેખો, આ પૈસાના સિક્કા પડેલા છે. બેનો સિક્કો એક અને એક બીજો બી બેનો સિક્કો છે. તો બે ને બે ચાર. તો આપણને રૂપિયા જડ્યા ચાર. 4 રૂપિયા જડી ગયા આપણે. ચલો મળીએ હવે આગળ. હવે આ બાજુ જઈએ આપણે, પેલી બાજુ જઈને હવે આ બાજુ જઈએ. પહેલાં તે પહેલાં પૈસા મળી ગયા 4 રૂપિયા આપણને. ચલો તાર આગળ જઈએ અને બીજું બતાવીએ તમને. શેળો, શેળો, શેળાનો ફોટો હતો ત્યાં. કોટા છોડે કોટા. ચલો, 4 રૂપિયા આપણે હવે મૂકી દઈએ ગુજામાં અને તમને આગળ કંઈક નવું બતાવીએ હવે. ચલો, સંજયભાઈ આમાં કાંઈ જઈને આવી ગયા અને એ મકા બસ એવું જ છે, ખાલી એક સપરા ટાઈપનું. એ તારી, અરે બાપરે ગાઈ, અહીંયા આગળ તો બહુ જાળી આવી ગઈ છે મોટી.
જાળો આવી ગયો. એક આપણા ફોટો પાડશો, મજબૂત હશે.
અહીંયા આગળ કઈ ગઈ જાળી?
એ તો શું થઈ ગઈ?
શું થઈ ગઈ? તૂટી ગઈ. કોરવાળાની જાળી હતી, મેં તો જોયા વગર ડાયરેક્ટ અથડાઈ ગયો, પાછો આવી ગયો.
બસ આટલો બધું જ છે.
ચલો, તો ત્યાં આગળ બી એવું છે, અડધા સુધી જ છે.
આપણે ફોટો હોય પડાવશો કઈ?
હા, અહીંયા આગળ શું છે?
બસ.
ગેલેરી છે.
એક હોય ને પેલા.
અરે બાપરે, અહીંયા આગળ તો કંઈક છે, હું તમને બતાવું પછી. અહીંયા આગળ શું છે બાબુ? આવું ઊભું છે અહીંયા આગળ ઝાડ કંઈક. આ સાઈડનું આવું છે. આ સાઈડ રસ્તો જાય ને, આપણે અહીંયા જઈએ હવે એકવાર. તો જોઈ લઈએ અહીંયા આગળ શું છે. મળે આગળ. આપણે અંદર જઈએ છીએ હવે, ના હોય એવા અખતરા કરીએ છીએ તમારા માટે હો. બસ હવે આગળ નહીં જવું વધારે, લાગતું નહીં કોઈ હોય એવું કંઈ હે બી નહીં. જો આ શાનું ઝાડ છે તમે કોમેન્ટમાં લખજો, મને તો ખબર છે, હું નહીં કહું તમને. તો ચલો હવે
બધું જાય મારા ફોટો પાડવા.
આપણે પેલી બાજુ સંજયભાઈને એક ફોટો પાડો, આપણે ફોટો પાડી દઈએ. ચલો હેડો. તો પછી જઈએ આગળ પેલી બાજુ. આપણે પેલું જોઈ લીધું, હવે આમાં કાં જઈએ અને તમને બતાવતા રહીએ. તો બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગની અંદર. શું એ ખબર નહીં, આ બાજુ બી કંઈક શું વાત છે. ગબ્બર સિંહ ટિંગ પોઈન્ટ, ગબ્બર સિંહ ટિંગ પોઈન્ટ. આ છે ગબ્બર સિંહ. પીલુના ઝાડ છે અહીંયા આગળ, બીલીપત્રાના. પીલું કહેવાય ને. બસ તો આ તો પાપાની પરીઓનું આવી ગયું. હવે આપણે પરી નહીં બનવું ભાઈ, આપણે તો માના મગરમચ્છ છીએ. હે ચલો હવે પતી ગયું અહીંયાનું લોકેશન, આટલું જ હતું. પાછો સામે અહીંથી ગબ્બર જ દેખાય છે.
તો ચલો મળીએ આગળ હવે. તો ગાઈઝ, આ બી લોકેશન બહુ સારું હતું, તો તમે જોઈ શકો છો અહીંયા આગળ તમે ફોટોશૂટ બીજું કરી શકો ને. આ ગલી ક્યાંક જાય છે અંદર અંદર, પણ આપણે જવું નથી, નકર પછી રીંછ પીછ આવી ગયા તો ચો જવાનું આપણે, ચો ઉડવાનું?
પાવળે હલવાઈ જવો.
હવે હલવાઈ જાય પાવળિયા પાસે. તો ચલો આપણે જઈએ હવે. ચલો બાય બાય વન કવચ, મળીએ હવે બહાર મંદિરમાં જ. હવે લગભગ તો મંદિરે જઈને પછી વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીશું. આ લોકેશન બી જોરદાર છે, ફોટો બોટો શૂટ કરાવવું હોય તો તમે કરાવી શકો છો. જોરદાર લોકેશન છે અહીંયા આગળ. તો ચલો આપણે થોડું ફોટો શૂટ કરી દઈએ અને પછી આગળ બ્લોગ સમાપ્ત કરી દઈએ મંદિરે જઈને. એટલે ગાઈસ, આપણે ગબ્બરે જઈને આવ્યા અને વન કવચ બી જઈને આવ્યા. તો હવે મંદિર આગળ આવી ગયા હતા આપણે. તો હવે આ બ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીશું. તો તમને એકવાર પાછા મંદિરના દર્શન કરાવી દઉં છું લાસ્ટમાં. હવે ગોલ્ડ જોરદાર ચમકી રહ્યું છે અને માં અંબા બધાના ઉપર દયા કરે ને આવું બધાને ગોલ્ડ આપે. તો હવે ગાઈઝ, આ બ્લોગને આપણે અહીંયા અંબાજીનો બ્લોગ છે એટલે આપણે અંબાજીમાં સમાપ્ત કરીશું, એટલે આપણે મંદિર બતાવીને સમાપ્ત કરીએ છીએ. તો આ બ્લોગની અંદર તમે ફૂલ અંબાજીનો વ્યૂ તમે જોઈ શકો છો. અને તો બધાને જય માતાજી, જય અંબેમાં. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય અંબેમાં. તો મળીએ મિત્રો કાલના નવા બ્લોગની અંદર.